સુરતના સારોલી પોલીસે પ્રી એક્ટિવ સીમકાર્ડ વેચતા ત્રણ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ મુંબઈથી પ્રી એક્ટિવ સીમકાર્ડ સુરતમાં લાવી વેચાણ કરતા હતા. પોલીસે પાંચ પોઈન્ટ ચાર લાખના છસો બોતેર પ્રી એક્ટિવ સીમકાર્ડ આરોપીઓ પાસેથી કબજે કર્યા છે. આ અંગે સારોલી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સારોલી પોલીસની ટીમ ગઈ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન ઓમપ્રકાશ બાલોટિયાને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ મુંબઈથી pre active mobile SIM card લાવી સુરતમાં વધુ પૈસામાં વેચાણ કરતા હતા. આરોપીઓ અવારનવાર મુંબઈથી સુરત આવતા હતા અને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડનું વેચાણ કરતા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી એરટેલ કંપનીના છસો બોતેર સિમ કાર્ડ કબજે કર્યા છે. આ સાથે મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં અ, ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ અ, યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે અ, મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સીમ કાર્ડ વેચવા માટેનું અ, આયોજન કરી રહ્યા છે. જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સીમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ અ, રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ અ, નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અ, અન્ય બે વ્યક્તિઓ મુકેશ અ, ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ અ, ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે ત્રણેય ઈસમો તથા તેના મિત્ર મુકેશ ધોલપુરિયા તથા ભગવાન ધુસાઈવર એકબીજા સાથે મળી પ્રી એક્ટિવ સિમકાર્ડ વેચાણનું કૌભાંડ ચલાવતા હતા, જેમાં મુકેશ અને ભગવાન એરટેલ અને વોડાફોન કંપનીના પ્રમોટર છે. તેમની પાસે ગ્રાહકો સિમ કાર્ડ ખરીદવા માટે આવતા હોય છે, ત્યારે ગ્રાહકો પાસેથી સિમ કાર્ડ ખરીદવા માટે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી ગ્રાહકોને સિમ કાર્ડ ઇસ્યુ કરવા માટે બાયોમેટ્રિક પ્રોસેસ વખતે પ્રોસેસ બરાબર થઈ નથી તેમ કહી બે બે વખત પ્રોસેસ કરતા અને એક કરતા વધુ સિમ કાર્ડ કાઢી તે સિમ કાર્ડ પ્રી એક્ટિવ કરી પોતાના અંગત અને આર્થિક લાભ માટે સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકોની સાથે ઠગાઈ કરતા. હાલમાં પકડાયેલા આરોપીઓ ગેરકાયદેસર પ્રી એક્ટિવ સિમ કાર્ડ ખરીદી મુંબઈ તથા સુરત જેવા અલગ અલગ શહેરોમાં વેચાણ કરી આર્થિક લાભ મેળવતા હતા. હાલ તો પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં અ, કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને અ, કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતાં વધારે જનરલી રાખતા હોય છે.
Bureau report, S twenty four news, Surat.